વિગતવાર સમાચારોની તો રાપર તાલુકામાં આજે ખાસ શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી છે. આજે સર્વપલ્લી રાધાકૃષ્ણ કે જે શિક્ષણના કહી શકાય હિમાયતી હતા, તેમની યાદમાં આઝાદીના બાદ દર વર્ષે પાંચ સપ્ટેમ્બરના રોજ ખાસ ઉજવણી કરવામાં આવે છે. અને જે અંતર્ગત જો વાત કરીએ તો વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પણ ખાસ આવેલા સાડા ત્રણસો જેટલી પ્રાથમિક જે શાળા છે તેમાં પણ ખાસ માધ્યમિક શાળામાં ઉપરાંત ખાનગી જે શાળાઓ છે ત્યાંથી પણ ઉપરાંત કોલેજમાં પણ ખાસ ઉજવણી કરવામાં આવી. આ અંગે રાપર તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અને અયોધ્યાપુરીના શાળાના આચાર્ય અર્જણભાઈ ડાંગર પણ જણાવે છે કે આજે શિક્ષકના જે શિક્ષણના હિમાયતી એવા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ છે, તેમને તેમના બાળકો માટે જે શિક્ષણના હિમાયતી હતા અને તેમના ભાવિ પેઢી શિક્ષણ માટે પણ જેઓ આગળ વધે અને ત્યારે ખાસ આજના એક દિવસ માટે વિદ્યાર્થીઓ પોતે જ શિક્ષક બની ફરજ અદા કરે છે અને તેવી આ ખાસ વ્યવસ્થા વચ્ચે ઉજવણી કરવામાં આવે છે. એક દિવસ પૂરતા વિદ્યાર્થીઓ પોતે ખાસ આચાર્ય અને શિક્ષક તથા શાળા વ્યવસ્થા પણ કરે છે અને વિદ્યાર્થીઓની પરીક્ષા લે છે. આજે શિક્ષક અને રાષ્ટ્રપતિ એવા સર્વપલ્લી રાધાકૃષ્ણ છે તેમના જન્મના દિવસે ખાસ નિમિત્તે વાત કરીએ તો ઉજવણી કરવામાં આવે છે અને આ રીતે જ વાગડ વિસ્તારમાં ઉજવણી કરવામાં આવે છે. અને આજે અયોધ્યાપુરી કુમાર શાળાના આચાર્ય તરીકે યુવરાજ જગદીશભાઈ ગઢવીએ ફરજ બજાવી હતી અને જ્યારે કન્યા શાળામાં આચાર્ય તરીકે ચાંદનીબેન અર્જણભાઈ ડાંગરે ફરજ બજાવી હતી. અયોધ્યાપુરી કન્યા શાળામાં શિક્ષક દિનની ઉજવણી આચાર્ય સઈદાબેન મંસૂરીના વરદ હસ્તે કરાઈ હતી.
હું આજે પ્રિન્સિપલ બની છું.
હવે જે તમે આજે એક દિવસ પૂરતા પ્રિન્સિપલ બન્યા ત્યારે શાળાના શિક્ષણ કાર્ય માટે કેવી કેવી પ્રવૃત્તિ કરી અને તેનો અનુભવ કેવો રહ્યો?
હું આજે બધાને રમાડીશ, બધાને શીખડાવીશ, જે બોર્ડમાં લખાવીશ એવું બધું કરાવીશ.
હવે તમારી શાળામાં કેટલા રૂમમાં અભ્યાસ થશે અને કેટલી વિદ્યાર્થીઓનો શિક્ષક બની?
આઠ લગી, એકથી આઠ.
એકથી આઠ સુધી શિક્ષિત. અને જે આજે તમે આચાર્ય બન્યા છો તો ભવિષ્યમાં તમારે શું બનવાની ઈચ્છા છે?
શિક્ષક.
શિક્ષક બની કઈ રીતે પ્રવૃત્તિ કરશો?
આજે જે રીતે કરીશ એ રીતે ભવિષ્યમાં પણ એ રીતે જ પ્રવૃત્તિ કરીશ બધી જ.
ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, બીજી બધી પ્રવૃત્તિ કરાવી છે.
એક દિવસના આચાર્ય બન્યા તમે તો એમાં કેવી મજા આવી?
બહુ મજા આવી.
આજે તમારા મોટા સાહેબ અને બીજા સાહેબો રહ્યા, આજે બધા તમારા નીચે રહ્યા ને, એમાં તમે સાહેબો પાસેથી શું શીખ્યા?
રીતે ભણવું અને શીખ.
અમારા શિક્ષક સમાજનું ગૌરવ, જેઓ શિક્ષક હતા એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ છે. અમને અને એમની યાદમાં દર વર્ષે અમે શિક્ષક દિનની ઉજવણી કરતા હોઈએ છીએ. આ દિવસે શાળામાં બાળકોનામાં નેતૃત્વના ગુણનો વિકાસ થાય, સમૂહ ભાવના, કર્તવ્ય નિષ્ઠા અને પ્રમાણિકતા, અને ચાણક્યએ તો એટલા સુધી કીધું છે કે મેં શિક્ષક હું, મુઝે સમાજ ઓર રાષ્ટ્ર કે બારે મેં સોચના ચાહીએ. આવા ઉમદા હેતુ સાથે બાળકો દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપે અને એનો પાયો પ્રાથમિક શિક્ષણથી જ મળે. પ્રાથમિક શિક્ષણ છે એ જ મૂળભૂત બાળકના જીવનનો પાયો છે. એવા એવા ઉમદા હેતુથી આજરોજ અમારી અયોધ્યાપુરી કુમાર શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે.
રાપર તાલુકામાં કેટલી શાળાઓ અને કેટલી માધ્યમિક શાળાઓ તથા કોલેજોમાં ઉજવણી કરવામાં આવી હશે?
રાપરની લગભગ અંદાજિત ત્રણસોથી ઉપરની તમામ શાળાઓમાં આજના દિવસે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે.